2 ચમચા જેટલું તેલ લીધું છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે મીઠા લીમડા ઉમેરીશું અને પછી આપણે લસણની કલિયા ઉમેરીશું, જે મેં 8થી 10 લીધી હતી અને આવી રીતે આપણે સુધારી લીધી. લસણની કલિયા આપણે બ્રાઉન થઈ જાય થોડી, તો થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે. હવે એનામાં આપણે ટમેટા અને લીલા મરચાં લીધા છે અને આવી રીતે આપણે સુધારી લીધા. બંનેને આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું ભીંડા, જે મેં 150 ગ્રામ લીધા છે. તે આવી રીતે સુધારી લીધા. પહેલે તમે ટમેટા અને લીલા મરચાંથી અને પછી તમે ભીંડા ઉમેરશો, ભીંડી કહો કે ભીંડા કહો તમે. અને આજે આપણે જે બનાવીશું એ તમે ભીંડાનું દહીંવાળું શાક બનાવીશું, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે, જો તમે આવી રીતે બનાવશો તો. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું 2-3 મિનિટ સુધી પકાવ. આપણે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને ભીંડા આપણા સારી રીતે તેલમાં પાકી ગયા છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે 2 ચમચી જેટલા લાલ મિરચા શિમલા, 2 ચમચી જેટલો આપણે લીધો છે ધનિયા, અડધી ચમચી આપણે હળદર લીધી છે, 1 ચમચી આપણે આખો જીરો લીધો છે. આવી રીતે માથેથી ઉમેરું છું. જો તમને તેલમાં ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો, એ તમારી મરજી. પણ આવી રીતે એકવાર બનાવજો તો એનો ટેસ્ટ તમને બહુ સારું આવશે. આ આપણે બધા મસાલા ઉમેરી નાખ અને આપણે 2 ચમચા જેટલું આપણે પાણી ઉમેરીશું. પછી આપણે મિક્સ કરી નાખીશું. મસાલાને આપણે સારી રીતે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે ગેસને આપણે ધીમું કરવાનું છે અને આપણે દહીં લીધી છે એ આપણે એનામાં ઉમેરવાનું છે અને દહીંને આપણે હળવે હળવે હાથે મિક્સ કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવજો, તમને ખૂબ જ મજા આવશે. તમે ભીંડાની કઢી પણ તમે કહી શકો છો, પણ જલ્દી જલ્દી આપણે મિક્સ કરવાનું છે આવી રીતે. તો ફ્રેન્ડ્સ, આ શાક તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. હજી આપણે દહીં એનામાં ઉમેરી છે એટલે ઘણી બધી લાગે છે. જ્યારે ભીંડા એ થોડી થોડી ચૂસી લેશે ત્યારે દહીં આપણી ઓછી થઈ જશે. તો હવે આપણે ગેસને ફૂલ કરી નાખીશું અને પછી એને આપણે પકાવીશું. 4થી 5 મિનિટ સુધી એને આપણે પકાવીશું, જ્યાં સુધી આપણે દહીં સારી રીતે ભીંડાએ ચૂસી નહીં લે. અને આપણો જ્યારે આ શાક તેલ મૂકશે ત્યાં તમને સમજી લેવાનું કે આ આપણું શાક થઈ ગયું છે તૈયાર. ત્યાં સુધી એને આપણે પાકવા રાખી દઈશું અને દહીંને આપણે આવી રીતે ચમચાની મદદથી ચોરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આ મારી ગેરંટી છે કે તમને આ શાક પસંદ આવશે. તો 5 મિનિટ સુધી આપણે એને પકવા રાખી દઈશું અને આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે શાકે સારી રીતે તેલ મૂકી લીધું છે. આવી રીતના તમે જોઈ શકો છો. આપણું હવે એનામાં આપણે શું ઉમેરવાના છે જે સુધી આ શાક તમને ખૂબ જ પસંદ આવે અને બહુ ટેસ્ટી લાગે, એ છે બટેકા.
બાફેલા બટેકા આપણે ઉમેરવાના છે એનામાં અને આપણે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે. ટેસ્ટી, સ્વાદિષ્ટ આ ભીંડાનું શાક મારી ગેરંટી છે કે તમને બહુ જ સારું અને ટેસ્ટી લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ મારી ગેરંટી છે કે તમારા ઘરમાં જે ભીંડાનું શાક ન ખાતા હોય ને ફ્રેન્ડ્સ, તો પણ એ માંગી માંગીને ખાશે, કે કહે છે કે તમે આવી રીતે બનાવશો તો મને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. હવે જે આપણે બટેકા ઉમેર્યા છે ફ્રેન્ડ્સ, એને આપણે 1-2 મિનિટ સુધી પકાવીશું. જે આપણે માથેથી ઉમેર્યા છે એ મસાલામાં સારી રીતે મિક્સ થઈ અને આપણે લીલા ધાણા છાંટી મૂકીશું થોડા. હવે જે આપણે બટેકા ઉમેર્યા છે એ દહીંને આ સારી રીતે ચૂસી લેશે અને આ શાક આપણું ગ્રેવી વાળું થઈ જશે. જો કાચા બટેકા ઉમેરવા તો પણ તમે ઉમેરી શકો છો. તેલમાં આપણે સારી રીતે પકાવીએ તો એ પણ સારી રીતે પાકી જાય, લેકિન તમે આવી રીતના માથેથી બટેકા ઉમેરશો તો એનો સ્વાદ બહુ ટેસ્ટી આવશે. તો આપણે 2 મિનિટ સુધી એને આપણે પકાવી લઈશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણે તેલ છે એ સારી રીતે મૂકી છે અને બિલકુલ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જરૂરથી બનાવજો આ રેસીપી. તમે ચાવલ કે પરાઠા સાથે, રોટી સાથે તમે એને ખાઈ શકો છો. તમારા ઘરમાં નાના મોટા બધાને લોકોને આ રેસીપી જરૂરથી જરૂર પસંદ આવશે. તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તમારે મિત્રો સાથે, તમારે ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. છે લસણની કલિયા અને ચાર આપી લીધી છે લીલા મરચા, એને બધે આપણે કૂટી લઈશું. આવી રીતના કૂટી લીધું છે, તમે જોઈ શકો છો. મીડિયમ સાઈઝના બાફેલ બટેકાને આપણે બધા કટકા કરી નાખ્યા છે આવી રીતના, તમે જોઈ શકો છો મીડિયમ. હવે આપણે એનું વઘાર બનાવીશું. તો ચાલો આપણે બટેકાના કેવી રીતે આપણે શાક બનાવીશું સૂકું, તો તમે એકવાર જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. તો ચાલો એની રેસીપી આપીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તેલ આપણે લઈશું 2 ચમચા જેટલું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ જાય સારી રીતે, તો હવે એનામાં આપણે 1 ચમચી રાઈને ઉમેરીશું. રાઈ આપણે સારી રીતે ફૂટી જાય, 1 ચમચી જેટલી આપણે હિંગ લઈશું, 1 ચમચી જેટલું આપણે જીરો લઈશું. તો આપણે રાઈને જીરો આપણું સારી રીતે ફૂટી જાય. બધા આપણા સારી રીતે ફૂટી ગયા છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. જે આપણે મસાલો બનાવ્યું છે, તો તમે જોઈ શકો છો મરચા આવી રીતે આપણે કટ કર્યા છે. બધાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું અને થોડું ઘણું લસણ આપણું બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે પકાવવું છે. ત્યાં સુધી આપણે એનામાં મીઠું લીમડું ઉમેરી નાખીશું. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણું લસણ થોડું બ્રાઉન થઈ ગયું છે. એનામાં આપણે 1 ચમચી જેટલું ધનિયા, આધી ચમચી જેટલી આપણે હળદી ઉમેરીશું અને પછી આપણે બટેકા ઉમેરી નાખીશું. તો આપણે બટેકાને ઉમેરી નાખ્યું છે. હળવે હળવે હાથે આપણે મિક્સ કરી નાખીશું. આ શાક તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. પૂરી સાથે કે તમે રોટી સાથે, ચાવલ સાથે ખાઈ શકો છો કે તમે તમારા છોકરાઓને ટિફિન બોક્સમાં પણ આવી રીતે બટેકાનું શાક અને પૂરી પણ એને પરસી શકો છો આ રેસીપી. અને આપણે એનામાં બીજું કાંઈ મસાલો નથી ઉમેરવાનું કે લાલ મરચાં કે એ પણ આપણે નથી ઉમેરવાના અને પાણી પણ નથી ઉમેરવાનું. આ શાક બટેકાનું તમને બહુ જ પસંદ આવશે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને જ્યારે તમે બનાવશો ફ્રેન્ડ્સ, તો એની ખુશ્બુ તો બહુ અલગ આવશે. તો એકવાર ટ્રાય કરજો. તો થોડી દેર આપણે તેલમાં થોડી વાર પકાવીશું, એને એક એક મિનિટ સુધી એને પકાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે અને 1 મિનિટ સુધી આપણે પકાવ્યું છે. હવે એનામાં આપણે લીલા ધાણા ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, આ તમે આવી રીતે બનાવજો, આ રેસીપી તમને પસંદ આવશે અને એની ખુશ્બુ તો એવી જ આવશે, જ્યારે તમે બનાવશો તો તમને ત્યારે જ એમ થશે કે હા, કેવું ખુશ્બુ કેવી સારી આવી છે, ખાવામાં કેવું મજા આવશે. તો ફ્રેન્ડ, મારી એકવારથી તમે બનાવજો આ શાક, મારી આ ગેરંટી છે કે તમને આ શાક રેસીપી, તમને સૂકો બટેકાનું શાક જરૂરથી જરૂર પસંદ આવશે. તમારે છોકરાઓને, મોટાઓ ઘરમાં જેટલા પણ હશે, જો બટેકા ન ખાતા હશે તો આ રેસીપી જરૂરથી એને પસંદ આવશે. તો એકવાર તમે જરૂરથી જરૂર કરજો. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે ફ્રેન્ડ સાથે, તમારે મિત્રો સાથે તમે શેર કરજો આસાન રેસીપી. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.